વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધીએ કરેલા નિવેદનના વિરોધમાં ઘોઘાગેટ ખાતે વિરોધ પ્રદર્શિત કર્યો. લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિરુદ્ધ કરેલા આપત્તિજનક નિવેદનને લઈ સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. જેના અનુસંધાને ભાવનગરના ઘોઘાગેટ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલા નિવેદનના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી દેખાવ કરવામાં આવ્યો હતો.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. હાય રાહુલ, હાય રાહુલ, હાય રાહુલ, હાય રાહુલ, હાય રાહુલ.
વીર બજરંગી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
શ્રી રામ, જય શ્રી રામ. માતરમ માતરમ, વંદે માતરમ માતરમ. ભારત માતા કે, ભારત માતા કે, જય શ્રી રામ, જય કરો કોંગ્રેસ પાર્ટી, રાહુલ ગાંધી, जो हिंदू की बात करेगा, जय શ્રી રામ, ભારત માતા કે, રાહુલ ગાંધી.
જે સંસદ ભવનની અંદર જે વિપક્ષના નેતા રાહુલ ગાંધી જે પોતાની જાતને એમ કહેતા હોય કે અમે ગોત્રથી હિન્દુ છીએ, એ જ વ્યક્તિ જો હિન્દુ સમાજની ઉપર એક કલંકિત આક્ષેપ કરે કે હિન્દુ જે પોતાની જાતને કહેતા હોય એ હિંસક છે, તો આ શબ્દ એના માટે આ બરાબર ન કહેવાય. આના માટે આખા દેશની અંદર હિન્દુ સમાજ એના વિરોધમાં છે અને ખૂબ પણ દુઃખ વ્યક્ત કરે છે. આ શબ્દ એના માટે માફીના લાયક નથી. તો આની ઉપર ફરીથી આવા શબ્દ ક્યારે આ ના બોલે એના માટે કાંઈના પણ કાંઈ સંસદની અંદર કાંઈ કાયદો બનવો જોઈએ અને ફરીથી આ કૃત્ય ન કરે એના માટે હિન્દુ સમાજ સતત આ વિરોધ કરતો રહેશે અને કરશે. જય શ્રી રામ.